નમસ્કાર મિત્રો મિત્રો તમે પણ ઘરે અનાનસ લઈને આવો છો તો નક્કી કેમ કરવું કે કયું અનાનસ છે આપણા શરીર માટે સારું? તો મિત્રો, તેના આકારના આધારે અનાનસના બે પ્રકાર પાડવામાં આવે છે. એક છે રાજા અનાનસ અને એક છે રાણી અનાનસ. જી હા મિત્રો, તેના નામ છે તે તેના આકારને આધારે જ પાડવામાં આવ્યા છે, કારણ કે ઢોલ જેવા આકારનું જે અનાનસ છે કે જે બજારમાં સામાન્ય રીતે મળી આવે છે તેને રાજા અનાનસ કહેવામાં આવે છે અને તેની સાથે સાથે શંકુ આકારનું અનાનસ છે તે રાણી અનાનસ છે. સાથે સાથે રાજા અનાનસ છે તે લીલાશ પડતા રંગનું હોય છે અને કદમાં થોડું નાનું હોય છે, જ્યારે રાણી અનાનસ છે તે પીળાશ પડતા રંગનું હોય છે અને તે કદમાં થોડું મોટું હોય છે અને શંકુ આકારનું હોય છે. હવે પ્રશ્ન એ થાય કે કયું અનાનસ ખાવું જોઈએ? મિત્રો, જરા પણ શંકાને સ્થાન આપ્યા વિના તમને જણાવી દઉં તો રાણી અનાનસ છે તે હકીકતમાં રાજા જેવું કામ કરે છે અને તે છે આપણા શરીર માટે સારું. શા માટે? કારણ કે રાણી અનાનસ છે તે સ્વાદમાં મીઠું અને સ્વાદિષ્ટ હોય છે. તેની સાથે સાથે તેને કઈ રીતે ઓળખવું? તો તે આકારમાં શંકુ આકારનું અને મોટું હોય છે. તેની સાથે સાથે તે નીચેના ભાગેથી એકદમ સુગંધીદાર હોય છે. તેના નીચેના ભાગમાંથી સરસ મજાની સુગંધ આવતી હોય છે. ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો તેનો તળિયાનો ભાગ છે તે પોચો હોવો જોઈએ, તે જરા પણ સુકાઈ ગયેલો ન હોવો જોઈએ. મોટા ભાગે તમે લોકો જ્યુસની દુકાને કે કોઈ પણ જગ્યાએ જાઓ છો તો ત્યાં તમને લોકોને રાજા અનાનસ જોવા મળે છે કે તે કિંમતમાં સસ્તું છે અને આપણા સ્વાસ્થ્ય માટે તેનું જ્યુસ છે તે ઠીક છે, બહુ સારું ન કહી શકાય. એટલા માટે તમારે લોકોએ પણ સાચા અનાનસનો આનંદ માણવો હોય તો તમારે લોકોએ રાણી અનાનસ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. તે આપણા શરીર માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. આભાર.